રાજકોટના સાંઢીયા પૂલનાં ડાયવર્ઝનનું કામ પૂર્ણ. ટૂંક સમયમાં પુલને તોડવાની કામગીરી શરૂ કરાશે.
કેમ કે બ્રિજ તોડતા પહેલાં સ્વાભાવિક છે કે જે ડાયવર્ઝનની કામગીરી કરવાની હોય એ ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવી જરૂરી છે અને ડાયવર્ઝન પ્રોવાઈડ કરવું પણ બ્રિજના જ કામનો એક ભાગ છે. એટલે બ્રિજની કામગીરી ચોક્કસપણે એ ચાલુ થઈ ગઈ છે. એમાં ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. આપણી ટીમ અને પોલીસની ટીમ દ્વારા સ્થાનિક એની વિઝિટ પણ પૂર્ણ કરી દેવામાં આવેલી છે. એટલે એક બે દિવસની અંદર જ એનું જે જાહેરનામું છે એ જાહેરનામું પ્રસિદ્ધ કરી અને ડાયવર્ઝનની કામગીરી ચાલુ કરી દેવામાં આવશે. ડાયવર્ઝન ચાલુ થઈ જાય એ પછી બ્રિજને બેરિકેડ કરી એને વાહન વ્યવહાર માટે બંધ કરી અને પછી એને રિમૂવ કરવાની કામગીરી કરવાની થાય. આ બાબતે રેલવે પાસેથી પણ જે પરમિશનો મેળવવાની થતી હોય છે એની પ્રક્રિયા પણ કરવામાં આવેલી છે. એટલે ડાયવર્ઝન એક બે દિવસમાં ચાલુ થઈ જાય એ પછી આપણે એને બેરિકેડ કરી એને વાહન વ્યવહાર માટે બંધ કરી અને પછી એને તોડવાની કામગીરી ચોક્કસપણે ચાલુ કરી શકીશું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.